હાય ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય અંબે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ અંબાજી અને ગબ્બરે દર્શન પણ કરી લીધા છે. તો તમને ગબ્બરનો નજારો બતાવી દઈએ કે હજુ અમે ઉતર્યા તો નથી, અડધું ઉતરી ગયા, અડધું બાકી છે ગબ્બર. તો તમને પાછળનો નજારો અમે બતાવી દઈએ. જો, અમારા કિંજલ દર્શન કર્યા, અમારા સાસુએ દર્શન કર્યા અને અમારા કન્યાએ. તો તમને બતાવી દઈએ પાછળનો નજારો, જોતા રહ્યો. જો અમારા કિંજલ, કિંજલ બોલ, જેમ બે દર્શન થઈ ગયા ને? કેવા થયા દર્શન? દર્શન ક્યાં થયા?
મસ્ત થયા.
ભીડ હતી કઈ? ગબ્બર બતાવી બોલ, ત્યાં ગબ્બર છે દર્શન. જય માતાજી. જો આપણે કિંજલે અમે ગબ્બરના દર્શન થઈ ગયા છે અમારા લોકોને, અને હવે અમે લોકો નીચે દર્શન કરી અને ખરીદી કરી પછી બસમાં બેસી.
હા, તો ગાઈસ, અહીંયા અમે બેઠા છીએ. ઉપર ચડ્યા અને ઉતર્યા. થાક લાગ્યો?
થોડો થોડો લાગે.
<laughs> અહીંયા હમ બાહી બે બાલી બેઠી. બાલે <laughs> બાલીને થાક લાગ્યો જબરનો.
એવું
બાલીને જબરનો થાક લાગ્યો.
એવું. હાય ગાઈસ, જો આ છે આપણે અંબાજીનો ગબ્બર અને અમે ગબ્બર ચડીને ઉતરી ગયા છે અને પબ્લિક પણ ઉતરી રહી છે. જુઓ, અહીં અમારા વાઈફ બેઠા છે અહીં આગળ. જેમ બે કેવું રહ્યું? થાક લાગ્યો? નહીં લાગ્યો? નહીં લાગ્યો થાક? હવે ઘરે જવું છે. તો જો અમે ગબ્બર દર્શન કરીને તમને બતાવી દઈએ ઝૂમ કરીને. આ છે આપણે અંબાજીનો ગબ્બર અને નીચેનું મંદિર પણ બતાવીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીશાની. આપણે વોઇસ મૂકી દઈશું આમાં આપણે કે ભાઈ અમે ગબ્બર પહોંચી ગયા છીએ, દર્શન કરીએ છીએ, બરાબર. એમાં ભગવતી કેંજે જેમ બે બોલ, જેમ બે. કિંજલ ધીમે જોરે રે. આ રહી જો અરજ છે.
આમાં કિંજલ એમને ગબ્બર ચડવા તૈયાર થઈ ગયા છે, ગબ્બર ઉપર આવી ગયા છીએ. નહીં કિંજુ? જો આપણે ગામનું નીચું મંદિર.
એ દેખાય છે મંદિર.
હમ
પપ્પા, એ જ છે ને? ગાડી ઊભી રે. શું દેખાય જો તો ખરી.
મિત્રો, હશે ગબ્બર દર્શન અને ત્યાં નીચે અંબેમાનું મંદિર છે. જો લાઇટિંગ થાય છે. અમે ગબ્બર ઉપર છીએ. આપણે ગબ્બર દર્શન કરી લઈએ ભગવાન મા અંબાના. જય અંબે, જય અંબે. ચલો, જો અમારે કિંજલ ચાલે છે ગબ્બરે. હે મા ભગવતી. જય માતાજી મિત્રો, આ છે અંબાજી મંદિર.
પપ્પા, મંદિર જોયું મેં.
જોયું?
અહીંયા બધા
હા, દે જુઓ હજુ બધા. હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ. જો ત્યાં આગળ અંબાજીનું બજાર દર્શન કરવા.
પપ્પા, લૂડો ને એવું હે રહ્યું લૂડો, સાપસીડી, ચેસ.
ચા.